નમસ્કાર, જીટી નાઇન Gujarat ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન Gujarat ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદમાં મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી. થરાદના રામજી મંદિર ખાતે જિલ્લા સામાજિક સમરસતા મંચ દ્વારા મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિ ભવ્ય અને સાંસ્કૃતિક રીતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાલ્મીકી સમાજના લોકો માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેમના પરંપરાગત અને ધાર્મિક મૂલ્યોને ઉજાગર કરવામાં આવ્યા. બનાસકાંઠા વિભાગના કાર્યવાહ દશરથભાઈ ઠક્કર દ્વારા કાર્યક્રમનું માર્ગદર્શન મળ્યું. કાર્યક્રમની શરૂઆત પુષ્પાર્પણ અને નમસ્કાર સાથે કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનો દ્વારા મહર્ષિ વાલ્મીકીજીના જીવન અને તેમની રચનાઓના મહત્વ પર પ્રકાશ પાડતી સંક્ષિપ્ત માહિતી આપી. તેમણે જણાવ્યું કે મહર્ષિ વાલ્મીકીજીનો જીવનો મનુષ્યને ધર્મ, કર્મ અને શિક્ષણ માટે પ્રેરણા આપે છે. થરાદ જિલ્લા સંઘચાલક શંકરભાઈ પટેલ અને જિલ્લા સહકાર્યવાહ ભુરાજી રાજપૂત ઉપરાંત ડીડી રાજપૂત, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, ગૌ સંસદના રામભાઈ પરમાર, કમલેશભાઈ જોશી, હિતેન્દ્ર શ્રીમાળી, જગદીશભાઈ પટેલ, અમરતભાઈ રાઠોડ, રવજીભાઈ રાઠોડ, મહેશભાઈ બારોટ અને જેતસીભાઈ પટેલ સહિત નગરના પ્રતિષ્ઠિત શ્રેષ્ઠીજનો હાજર રહ્યા. ઉપસ્થિત તમામ લોકોએ ભક્તિ અને આનંદ સાથે કાર્યક્રમમાં ભાગ લીધો. કાર્યક્રમમાં વાલ્મીકી સમાજના સમૂહ લગ્નના ટ્રસ્ટીનું સન્માન કરવામાં આવ્યું. આ દરમિયાન ઉપસ્થિત લોકોને વાલ્મીકી સમાજની સામાજિક કામગીરી, સંસ્કૃતિ અને સંપ્રદાયના ક્ષેત્રમાં યોગદાન વિશે માહિતી આપી. ઉજવણીના અંતે વાલ્મીકી સમાજના ભાઈ બહેનો અને નગરજનો માટે વિશાળ સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ ભોજન દરમિયાન સામાજિક એકતા, સહભાગિતા અને ભાઈચારા જેવા મૂલ્યોને વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા, જેમાં વાલ્મીકી સમાજના બાળકો અને યુવાનો દ્વારા ભજન, કાવ્ય પ્રસ્તુતિ અને નૃત્ય રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમને સમાપ્ત કરતા વિદ્યાર્થીઓ અને યુવાનો દ્વારા મહર્ષિ વાલ્મીકીજીના દર્શનોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને વાલ્મીકી સમાજના સમાજ સેવી અને સાંસ્કૃતિક કાર્યોથી પ્રેરણા મળી અને મહર્ષિ વાલ્મીકીજીના આદર્શો વિશે વિસ્તૃત જ્ઞાન પ્રાપ્ત થયું. આ ભવ્ય ઉજવણી થરાદમાં સામાજિક સમરસતા અને સાંસ્કૃતિક જાગૃતિ માટે એક ઉદાહરણરૂપ બની. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ થરાદ.
રામચંદ્ર ભગવાન કી જય. આજે વાલ્મીકી જયંતિ નિમિત્તે થરાદ નગરમાં અ, વાલ્મીકીજીની જન્મ જયંતિનું ઉજવણી કરવામાં આવી. રામચંદ્ર ભગવાન અને વાલ્મીકી ઋષિનું પૂજન કરવામાં આવ્યું. વાલ્મીકી સમાજના અગ્રણીઓ કે જેમણે સમૂહ લગ્ન થકી સમાજની સારી સેવા કરી છે, એનું સન્માન પણ થયું. સમાજના સૌ સાથે રહીને લોકો સમાજમાં સમરસતા આવે એના માટેની વ્યવસ્થા રામજી મંદિરે કરી. રામજી મંદિર ટ્રસ્ટ અને સમાજના અગ્રણીઓનો ખૂબ સારો સહકાર રહ્યો. સમાજમાંથી શ્રેષ્ઠ સજ્જનોનો સૌનો આવકાર રહ્યો અને સૌ સાથે મળીને ભોજન કરીને સૌ છૂટા પડ્યા. એવો શ્રેષ્ઠ વાલ્મીકી ઋષિનો જન્મ જયંતિનો દિવસ આજે ઉજવવામાં આવ્યો. સૌનો સહભાગ રહ્યો. સાથે મળીને સૌએ રામલલાના દર્શન કર્યા અને રામ તરફ સૌનું જીવન જાય, સૌમાં રામ જાગે અને સમરસતાના કામો સૌ કરતા રહે અને સમાજમાં સમરસતા થકી ભારત વિશ્વગુરુ બને એ તરફ ભારતના સમાજને લઈ જવા માટેની ઈચ્છાઓ વ્યક્ત કરવામાં આવી. સૌનો સારો સહભાગ રહ્યો.